આજની વાર્તા સાચા વિચારોથી જ આગળના પગલા ભરો. મિત્રો, જીવનમાં આગળના પગલા માટે સાચા વિચારની વાત કરી છે અને આ વાત મારે એક મીરા નામની એક છોકરીના અનુસંધાનમાં વાત કરવી છે. એક સામાન્ય કુટુંબની અંદર માતા પિતા, દાદા દાદી સાથે મીરા નામની છોકરી માધ્યમિક શાળામાં ભણતી હતી અને ખૂબ તેજસ્વી હતી, હોશિયાર હતી અને એને એના જીવનમાં કંઈક સારું બનવું હતું. માધ્યમિક શાળાનું શિક્ષણ પૂરું થયું અને એ કોલેજના શિક્ષણમાં જાય છે. પણ કોલેજમાં જતી વખતે એના માતા પિતાએ એમ કીધું કે ભાઈ, આપણે આપણી જવાબદારી બરોબર સારી રીતે રાખવી જોઈએ. આજના સમયમાં કોલેજનું વાતાવરણ બહુ સારા નથી અને આપણે આપણા જીવનને કેવી રીતે ઊંચે લઈ જવું છે એની જ વાતો સતત દાદા દાદી અને માતા પિતા પણ કરતા. અને એના માતા પિતાના મનમાં આ મીરા માટે બહુ ઊંચા સ્વપ્ન હતા કે મારી દીકરી ખૂબ સારી છે, દેખાવમાં પણ સારી છે અને જીવનમાં એનું પોતાનું ભવિષ્ય ખૂબ ઉજળું બનશે. પણ જ્યારે કોલેજમાં ગઈ, એકાદ વર્ષ થયા પછી એણે કોલેજના વાતાવરણમાં એ આવી જાય છે. પહેલાં જે એના માતા પિતાએ જે માર્ગદર્શન આપ્યું તે વાત એ ભૂલી જાય છે અને એક પૈસાદાર છોકરાના પ્રભાવ નીચે એ મીરા આવી જાય છે. એ છોકરો ખૂબ પૈસાવાળો હતો, હોશિયાર હતો, દેખાવમાં પણ સારો હતો અને એ એને જુદા જુદા પ્રકારના પ્રલોભનો આપે, સાથે ફરવા માટે લઈ જાય, ક્યારેક ક્યારેક માનો કે એ પોતે પિક્ચર જોવા પણ વયા જાય અને એ રીતે એના આ પ્રકારના ખોટા સંબંધો વધતા જાય અને આ પ્રકારના સંબંધો વધતા જાય એટલે એનો અભ્યાસમાં પણ રૂકાવટ આવે. અભ્યાસમાં નબળી થતી ગઈ. એના માતા પિતાને પ્રશ્ન થયો કે આ શું બન્યું, આવી હોશિયાર મીરા કેમ નબળી પડી? પણ એ ખોટી વાતો કરી અને સાચી વાત માતા પિતાને કરતી નહીં. અને આ સંબંધ આગળ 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 વધતો જ ગયો, વધતો જ ગયો અને એક દિવસ જે ખરેખર ન બનવાનું હતું એ રીતે એણે પોતે એ જે યુવાન હતા એની સાથે ભાગીને લગ્ન કરી લીધા. માતા પિતા નિરાશ થયા. એના મનમાં એક કલ્પના હતી કે મારી દીકરી આવું કરે એવી કોઈ કલ્પના પણ નહોતી. માતા પિતા ભાંગી પડે છે, પણ એણે નક્કી જ કર્યું કે એ ભાગી, કારણ કે એને ખબર હતી કે માતા પિતા આ પ્રકારના લગ્ન માટે આ પાડશે નહીં.
થોડો સમય તો જેને કહી શકાય કે શરૂઆતનો ગાળો તો એક ઉત્તમ હોય અને એ ગાળો ચાલ્યો, બે ત્રણ વર્ષ સારું ચાલ્યું અને ત્યાર પછી એના દાંપત્ય જીવનની અંદર ખરેખર પ્રેમ મળવાને બદલે એનું શોષણ થવા માંડ્યું. એને તકલીફ આપે, મુશ્કેલીમાં મૂકે, એને હેરાન કરે અને એટલી બધી ખરાબ પરિસ્થિતિ આવી કે એને પોતાના દાંપત્ય જીવનમાંથી પણ છૂટા થવું પડ્યું. લાંબી વાત મારે એટલા માટે કરવી નથી કે દાંપત્ય જીવનમાંથી છૂટા પડવા માટે કેટલી ખરાબી આવે એ બધી જ ખરાબી એના જીવનમાં આવી અને એણે પોતે છૂટી પડે છે, પોતાના માતા પિતા પાસે જાય છે અને એને એમ કહે છે કે મારી ભૂલ હતી અને મેં ખરેખર તમારા માર્ગદર્શનને બદલે મેં જીવનમાં સાચી ભૂમિકા લીધા સિવાય એની સાથે મેં લગ્ન કરી લીધા, એ મારી મોટા મોટી ભૂલ હતી. અને આવી ભૂલો અનેક છોકરીઓ કરે છે અને એ રીતે આગળ વધે છે. ત્યારે એના માતા પિતા એમ કહે છે કે મીરા, તું એક સારા ઘરમાં ઉછરી છો, તારા ઘરની અંદર આધ્યાત્મિક વાતાવરણ છે અને તું ફરીવાર નક્કી કર કે મારે મારા જીવનને ધન્ય બનાવવું છે. હું બહુ સારી રીતે ફરીવાર મારા જીવનને ઊંચાઈ ઉપર લઈ જવાનો પ્રયત્ન કરીશ અને ખરેખર હું મારા માટે જ નહીં પણ સમાજને પણ ઉપયોગી થવા માટેનો પ્રયત્ન કરીશ. અને આ રીતે રોજ માતા પિતા એ મીરાને કંઈક ને કંઈક વાતો કરે, સારા પુસ્તકો આપે, સારા પુસ્તકો બધા કુટુંબના ભેગા થઈને વાંચે અને એણે છેલ્લે એવું નક્કી કર્યું કે મારે ગવર્મેન્ટની ક્લાસ ટુની પરીક્ષા આપવી છે. એના માતા પિતાએ કીધું કે એવડી મોટી પરીક્ષા તું કદાચ ન આપી શકે. તો કે નહીં, હું આપી શકીશ, મેં ગ્રેજ્યુએટ તો કરી લીધું છે અને મારે એ પરીક્ષા આપવી હતી. માત્ર હજી અઠ્યાવીસ વર્ષની એની ઉંમર હતી અને એ ગાળાની અંદર એણે પોતે તૈયારી કરી, ખૂબ સારી રીતે તૈયારી કરી અને એ પોતે ક્લાસ ટુની પરીક્ષા એણે આપી. ક્લાસ ટુની પરીક્ષા આપીમાં સફળ થઈ અને એણે શિક્ષણ ખાતામાં જ એક ઉત્તમ પ્રકારના શિક્ષણના અધિકારી તરીકે નોકરી લીધી અને એણે સાબિત કર્યું કે કોઈ પણ ખરાબ પરિસ્થિતિમાંથી પણ સારી પરિસ્થિતિમાં આવી શકાય છે. સંયમ અને મહેનત એ સફળતાની સાચી ચાવી છે એ પણ એણે બતાવ્યું. અને સાચા વિચારોથી જીવન પણ ખૂબ આગળ જાય છે અને જીવનમાં ખૂબ સફળતા મળે છે અને એ રીતે એણે સાબિત કરવાનો પ્રયત્ન કર્યો અને પોતે એક સારા અધિકારી તરીકે કામ કર્યું. ગામડાની નાની નાની સ્કૂલમાં એને જવાનું થાય, ત્યાં બાળકોની સાથે વાતો કરે, એના શિક્ષકો જે હોય એને તાલીમ આપે અને ધીમે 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 એનું પ્રમોશન મળતા મળતા શિક્ષણના એક ઊંચા સ્ટેજ સુધી એ પહોંચે છે. અને જીવનમાં જે ખરાબ સ્થિતિએ પહોંચેલી, એક જેણે પોતે લગ્ન પોતાના માતા પિતાના વિરોધ છતાં પણ કરી લીધા, એ છોકરી પોતાના જીવનમાં એકદમ ઊંચા આસન પર પહોંચે છે. મિત્રો, આ વાતને મેં બહુ ટૂંકાવી છે અને આ વાતને ટૂંકાવા પાછળનો ખ્યાલ એ છે કે સમાજમાં આ વાતો, આવી વાતો, આવી વ્યક્તિઓ, આવી બહેનો અનેક આપણને જોવા મળે છે. એના દરેક પ્રસંગની વાત કરવાની જરૂરિયાત નથી અને એ પ્રસંગમાંથી પણ જો કોઈ સાચી વાત સમજે અને જીવનના સાચા રસ્તા ઉપર જાય અને પોતે જીવનમાં કંઈક સારું કરવું છે તો એ પોતે પણ સારા બની શકે અને સાથોસાથ એની આસપાસના તમામ માણસોને પણ એ સાચું બતાવી શકે એવી આ વાર્તા આપણે બતાવે છે. તમામ નિષ્ફળ ગયેલા, તમામ રસ્તો ભૂલી ગયેલા, તમામ ખોટા રસ્તે ગયેલા, તમામે સાચો રસ્તો છોડી અને ખોટે રસ્તે ફરજિયાત જવાની પરિસ્થિતિ ઊભી થઈ હોય એ તમામ માટે મારે એક જ વસ્તુ બતાવી છે કે ફરી પાછા ફરો, ફરી તમે તમારા મૂળ સ્થાન ઉપર આવો અને મૂળ સ્થાનથી ફરીવાર ઊંચાઈ ઉપર પહોંચવા માટે સારા સમાજની અંદર ઉત્તમ પ્રકારે કામ કરો, અભ્યાસ સારો કરો, સારી પરીક્ષા આપો અને જીવનમાં તેમજ અન્યના જીવનમાં પણ તમે ખૂબ સારા ઉત્તમ પ્રકારના શિક્ષક, નિરીક્ષક બનો એવી લાગણી સાથે આજની વાત પૂરી કરું છું. સૌને ધન્યવાદ.